ચુડાના ભૃગુપુર ગામે પીજીવીસીએલ કર્મચારીઓ પર હુમલો. પીજીવીસીએલના વીજ કર્મચારીઓ ચેકિંગ દરમિયાન થયો હુમલો. ધ્રાંગધ્રા રૂરલ પેટા વિભાગની કચેરીમાં જુનિયર ઇજનેર તરીકે ફરજ બજાવતા ગલાલભાઈ સાંબડ ચેકિંગ માટે ગોરધન ગલાભાઈ પારગીના મકાનમાં ગયા હતા. તેમના પર ઘરમાં ઓસરીમાં રાખાયેલા મીટરની પેટી અને શીલ તૂટેલા જોવા મળ્યા હતા. ડાયરેક્ટ વીજ ચોરી કરતા હોવાનું સામે આવ્યું હતું. જુનિયર ઇજનેર વીજ ચોરીના પુરાવા માટે મોબાઈલ ફોન દ્વારા મીટરનો ફોટો પાડી રહ્યા હતા, ત્યારે ગોરધને તેમનો ફોટો પાડવાની ના પાડી અને ફરજ બજાવતા રોક્યા હતા. કર્મચારીએ ફરજના ભાગરૂપે ફોટો પાડવા દેવા માટે સમજાવ્યા, પરંતુ ગોરધન એકનો બે ન થયો. ઉશ્કેરાયેલા ગોરધને જુનિયર ઇજનેર ગલાલભાઈના મોઢા ઉપર મુક્કો માર્યો હતો. મીટર પણ કાઢવા દીધું ન હતું. ઘરના સભ્યો ભેગા થઈ જતા જુનિયર ઇજનેર ડરીને ઘરની બહાર નીકળી ગયા. જુનિયર ઇજનેર બ્લડ પ્રેશરની બીમારીના પીડાતા હોવાથી ડરના હિસાબે તબિયત લથડતા સાથી વીજ કર્મચારીઓ તેમને સારવાર અર્થે ચુડા આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા. એક તો ચોરી પર સીનાજોરી જેવો આ ઘાટ આજે ઘડવા પામ્યો હતો. હુમલો કરી ફરજમાં રૂકાવટ ઊભી કરનાર ગોરધન પારગી સામે ચુડા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. અહેવાલ કલ્પેશ વાઢેર, લોકાર્પણ.